શિક્ષકો અને વિદ્યાર્થીઓ દ્વારા જુદા જુદા રાજ્યોની સંસ્કૃતિ પહેરવેશ દ્વારા રજૂ કરવામાં આવી હતી આપણી સંસ્કૃતિ એ દુનિયામાં સૌથી પ્રાચીન સંસ્કૃતિ ગણાય છે અતુલ્ય અખંડ અને વિવિધતામાં એકતા સૂત્રને સાર્થક કરતા માર્ચ નવ બે હજાર ત્રેવીસની ગુરુવારના રોજ નોર્થ ગુજરાત એજ્યુકેશન સોસાયટી દ્વારા સંચાલિત પાટણની શ્રેષ્ઠ અને સુપ્રસિદ્ધ શાળા ભગવતી ઇન્ટરનેશનલ પબ્લિક સ્કૂલમાં શિક્ષક દિન તથા ગણેશ ચતુર્થીની ભવ્યાતિ ભવ્ય ઉજવણી એનજી કોલેજ કેમ્પસના સીડીઓ પ્રોફેસર જય ધ્રુવના અધ્યક્ષ સ્થાને કરવામાં આવી હતી ડૉક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનનો જન્મદિવસ એટલે શિક્ષક દિન એક આદર્શ શિક્ષકના બધા જ ગુણોથીઓ ધરાવતા હતા આપણા દેશમાં ગુરુ શિક્ષકને પૂજનીય માનવામાં આવે છે સમાજને સાચો માર્ગ બતાવવામાં શિક્ષકો મહત્વની ભૂમિકા ભજવે છે બાળકોના જીવન ઘડતરમાં શિક્ષકોનું મહત્વનું યોગદાન હોય છે શિક્ષક દિન તથા ગણેશ ચતુર્થીની ઉજવણી કરવામાં આવી હતી આ દિવસે વિદ્યાર્થીઓ તથા શિક્ષકગણ અલગ અલગ રાજ્યોની વેશભૂષામાં ધારણ કરીને કાર્યક્રમમાં સહભાગી બને શિક્ષક દિનની ઉજવણીમાં ભાગ ભજવ્યો હતો સૌપ્રથમ શાળાના વિદ્યાર્થીઓએ પ્રાર્થના સભામાં સુંદર ગણેશવંદના ગીત રજૂ કર્યું હતું ત્યારબાદ ખૂબ જ વાસ્તે ગાસ્તે ગણેશજીની પ્રતિમા લાવી તેમનું સ્થાપન કરી પૂજન આરતી કરવામાં આવી હતી શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ગણેશજી તથા વિવિધતામાં એકતાને ધ્યાનમાં રાખી સુંદર ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા કાર્યક્રમને આગળ વધારતા શાળાના વિદ્યાર્થીઓ જે શિક્ષક બન્યા હતા તેમના દ્વારા પ્રોફેસર જય ધ્રુવ આચાર્ય ડોક્ટર ચિરાગ પટેલ શિક્ષકગણ તથા સેવક ગણોનું કુમકુમ તિલક અને ભેટ અર્પણ કરીને ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું વિદ્યાર્થીઓ દ્વારા શિક્ષકોની ચાર ટીમો ઉપાડી તેમને અલગ અલગ રમતો રમાડવામાં આવી વિવિધ ડાન્સ રજૂ કરવામાં આવ્યા હતા આમ આખો દિવસ ખૂબ જ ઉત્સાહ આનંદથી વિદ્યાર્થીઓ અને શિક્ષક વચ્ચેનો ભેદ ભૂલી ઉજવવામાં આવ્યો સમગ્ર કાર્યક્રમ દરમિયાન શિક્ષક વિદ્યાર્થીઓ વચ્ચે આત્મીય સંબંધ સારી રીતે કેળવવામાં આવ્યો ડોક્ટર જે એચ પંચોલી સાહેબ તરફથી તમામ શિક્ષકોને શિક્ષક દિનની ખૂબ ખૂબ શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી